ગુજરાતમાં હાલ ભાજપના જ ધારાસભ્ય તેમના વિસ્તારની પોલ ખોલીને તંત્રને જગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે અને મુખ્યમંત્રીને પત્ર લખી રહ્યા છે. તેવામાં ભાજપના સાંસદ મનસુખ વસાવાએ મુખ્યમંત્રીને પત્ર લખીને સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં હાલ ભાજપના જ નેતાઓ સરકારને જગાડવા માટે મુખ્યમંત્રીને પત્ર લખી રહ્યા છે અને તંત્ર સામે રોષ કાઢી રહ્યા છે. તાજેતરમાં જ હાર્દિક પટેલે વિરમગામની દુર્દશાને લઈને મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો, સાથે જ આંદોલનની ચીમકી પણ આપી હતી, જેને લઈને રાજકારણ ગરમાયું હતું. તેવામાં હવે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પણ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને તંત્રની પોલ ખોલી નાખી છે. તેમણે પત્રમાં જણાવ્યું છે કે ગુજરાતમાં ખખડધજ રસ્તાઓ અને જર્જરિત બ્રિજના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. તેમણે રાજ્ય સરકારને જે પત્ર લખ્યો છે તેમાં માંગ કરી છે કે ભરૂચથી આમોદ જંબુસર નજીક NH 64 પર બનેલા ઢાઢર બ્રિજ ઉપરાંત અન્ય નાના મોટા બ્રિજ છે તે જર્જરિત છે, જેથી આ બ્રિજનું સમારકામ અને અન્ય બ્રિજ બંધ હોવાથી વૈકલ્પિક વ્યવસ્થા કરવાની જરૂર છે. સમગ્ર મામલે તેમણે સોશિયલ મીડિયામાં તેમણે જે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે તે મૂક્યો છે. સાથે જ તેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટમાં લખ્યું છે કે મારા લોકસભા ક્ષેત્ર ભરૂચ અંતર્ગત ભરૂચથી આમોદ જંબુસર નજીક NH 64 પર બનેલા ઢાઢર બ્રિજ ઉપરાંત અન્ય નાના મોટા બ્રિજ છે તે પૂર્ણ રીતે ડેમેજ છે. આ ઉપરાંત NH 753B નેત્રંગથી ડેડિયાપાડા સાગબારા મહારાષ્ટ્ર બોર્ડરની વચ્ચે મોટી નદી પર બેડા કંપનીનો જૂનો બ્રિજ છે તે પણ જર્જરિત છે અને રાજમાર્ગથી સંપર્ક તૂટી જવાના કારણે મોટા વાહનોનું તથા એસટી બસનું આગમન બંધ થયું છે, જેના લીધે ઉદ્યોગ જગત તથા આમ જનતાને ભારે હાલાકી ભોગવવી પડે છે. તો આ માર્ગો પર રાબેતા મુજબ વાહન વ્યવહાર ચાલુ કરવા રાજ્ય સરકારે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની જરૂર છે. ઉલ્લેખનીય છે કે આજે ભરૂચમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જંબુસર તાલુકાના કાવી કંબોઈની મુલાકાતે આવ્યા હતા અને ભૂપેન્દ્ર પટેલના આગમનને લઈને વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ પણ કરવામાં આવી હતી. પરંતુ આ જર્જરિત પુલ પર તંત્રને કે મુખ્યમંત્રીનું ધ્યાન પડ્યું હશે ખરી? શું એટલા માટે મનસુખ વસાવા દ્વારા આ પત્ર લખવામાં આવ્યો હશે કે જ્યારે મુખ્યમંત્રી ભરૂચની મુલાકાત લઈ રહ્યા છે ત્યારે આ જર્જરિત બ્રિજ ઉપર પણ તેમની નજર પડે અને તંત્રને આ અંગે ધ્યાન દોરે? આ સ્ટોરી અંગે તમારો શું મત છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત જણાવજો. વધુ સમાચાર જોવા માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.